ફરીથી વાત હવે યાદ રહી જાય.
પછી મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો જે વાસનાની નિવૃત્તિ થયાનો એવો શો જબરો ઉપાય છે જે એક ઉપાયને વિશે સર્વે સાધન આવી જાય? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે જેને શ્રદ્ધા તથા હરિ અને હરિજનના વચનને વિશે વિશ્વાસ તથા ભગવાનને વિશે પ્રીતિ તથા ભગવાનના સ્વરૂપનું મહાત્મય એ ચાર વાના જેના હૃદયમાં હોય તેની વાસના નિવૃત્ત થઈ જાય છે.
મુક્તાનંદ સ્વામી શું પૂછ્યું
વાસના ટાળવા.
અને મારા જવાબ શું દીધો? એ હું પૂછ્યું ભાઈ કયો?
વાસના ટાળવાનો જબરો ઉપાય શું છે?
એક એક સાધનમાં બધા સાધન.
એક જ કીધો. અને મારે જવાબ કેટલા દીધા?
ચાર.
ચાર.
મારે કીધું ચાર વાના છે, સામાન્યપણે ચાર વાના છે. પછી આગળ કે છે એક
તેમાં પણ જો એક મહાત્મય સહિત અતિશય દ્રઢ તેમાં પણ જો એક મહાત્મય અતિશય દ્રઢ હોય અને શ્રદ્ધા તથા વિશ્વાસ તથા પ્રીતિ એ ત્રણ દુબળા હોય તો પણ મહાબળવાન થાય છે. અને મહાત્મય વિનાની ભક્તિ જો જાજી જણાતી હોય તો પણ અંતે નાશ થઈ જાય છે. જેમ દસ બાર વર્ષની કન્યા હોય ને તેને ક્ષયરોગ થાય, પછી તે કન્યા યુવાન થયા મોર જ મરી જાય, પણ યુવાન થાય નહીં. તેમ જેને મહાત્મય વિનાની ભક્તિ હોય તે પણ પરિપક્વ થતી નથી, નાશ થઈ જાય છે. અને જેના હૃદયમાં મહાત્મય સહિત ભગવાનની ભક્તિ હોય તો બીજા કલ્યાણકારી ગુણ ન હોય તો પણ તેના હૃદયમાં સર્વે આવે છે. અને જો મહાત્મય સહિત ભક્તિ જેના હૃદયમાં નથી તો શમદમાદિક જે કલ્યાણકારી રૂડા ગુણ તે તેના હૃદયમાં છે તોય પણ નહીં જેવા જ છે, કેમ જે અંતે નાશ પામી જશે. માટે એક મહાત્મય સહિત ભક્તિ હોય તો તેની વાસના પણ નિવૃત્ત થઈ જાય અને કલ્યાણકારી જે ગુણ તે સર્વે આવીને હૃદયને વિશે નિવાસ કરીને રહે. તે માટે મહાત્મય સહિત ભગવાનની ભક્તિ એ જ વાસના ટાળાનું મહા મોટું અચળ સાધન છે.
મહા મોટું અચળ સાધન છે. શું આવ્યું કયો? સરળ સ્વામી શું કે છે?
મહાત્મા સહિત ભક્તિ હોય તો બીજા બધા સાધન નબળા હોય તો એ પોગી જાય, અને જો એ ન હોય તો કાંઈ છે નહીં એવું.
મહાત્મ છે કહેવામાં આવે છે, પણ એકલું મહાત્મ નથી હોતું. મહાત્મની હારે ક્યાંક હોય છે. મહાત્મ્ય સહિત ભક્તિ, મહાત્મ્ય સહિત નિશ્ચય, મહાત્મ્ય સહિત સેવા, મહાત્મ્ય સહિત આવો. ઘી એકલું ખવાય? ઘી છે એ ટોનિક છે ને, આયુર્વેદ ઘૃતમ એવું કીધું. તો ઘી એકલું નથી ખવાતું, એની સ્વીટ બનાવીને જ ખવાય છે. એટલે માધ્યમ છે એ ઘીને ઠેકાણે છે. માધ્યમની હારે ક્યાંક જોઈ હું
અહીંયા મહારાજ ભક્તિ.
ભક્તિ હોય એમાં માધ્યમનો છાંટ હોય, કોકને ન હોય ને કોકને હોય. સેવા કરતા હોય તો એમાં માધ્યમની છાંટ હોય. બધા સેવા કરતા હોય ને બધાને માધ્યમ ન હોય. સેવા બધા કરતા હોય પણ બધાને હરખી હરખો મહિમા ન હોય. મહાત્મ્ય સહિત નિશ્ચય એવું મહારાજ કીધું. લોહિયાના ત્રીજા વચન, મહાત્મ્ય સહિત નિશ્ચય હોય એનાથી હું ન થાય. એટલે મહાત્મ્ય છે એ બીજાની ભેળું ભળેલું હોય. આમાં મહારાજે જો કે આ સંસ્કૃતમાં છે એ આ ભાગ છે એ ચોથા વચનામૃતને હારે લીધો છે. એટલે એનો અર્થ એવો થાય કે આ બધા વચનામૃત છે એ આમ આમ હળંગ એક લિંક છે. મહારાજે બધા સંતોને ભેળા કરી અને ચાર મહિના જે કથા વાર્તા કરી હતી, સારંગપુર, લોહિયા, કારિયાણી, પંચાળા, એ ચાર મહિના ફેર્યા છે મહારાજ.
પંચાવન
એટલે એક વિષય હાલતો હોય તો અધ્યાત્મનો વિષય હોય મહારાજે ખોલ્યો હોય એટલે એ બે ત્રણ દી સુધી હાલે. સંતો બધા મનન, શ્રવણ મનન ને બધું કરતા હોય એટલે બે ત્રણ સુધી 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 હાલ્યો હોય એવું લાગે છે. અને મહારાજે જે આ પ્રશ્ન ઓલો જે કીધો મુક્તાનંદ સ્વામી એનો પ્રશ્ન છે, એટલે કે વાસના ટાળાનો અતિશય જબરો ઉપાય, એક ઉપાય કયો છે એવો પ્રશ્ન કર્યો.
જબરો એક ઉપાય
એટલે આગળના વચનામૃતના અનુસંધાને કર્યો. અને આગળના વચનામૃતમાં અનુસંધાન શું હતું? દેહ અને અનાત્માની યુક્તિ, અનાત્માની વાસના એ કોઈ માણસ મૂકી નથી શકતો.
વ્યક્તિ
અનાત્મા એટલે અનાત્મા એટલે હું દેહ. આત્મા અને અનાત્મા. અનાત્માની વાસના બધા કરતા જબરી છે, એને અભિનિવેશ કહેવામાં આવે છે. નાનાથી મોટા બધાને હોય છે, કોઈ એમાં બાકાત નહીં. એટલે બહુ મોટા હોય તોય, મોટા હોય તો એના એનાથી કઈ બોલે સ્વામીની વાતોમાં આવે છે કે જય વિજય છે એ તો ભગવાનના દરવાણી હતા ને, ભગવાનને દ્વારે બેઠા હતા, અને એનામાં તો શક્તિ કેટલી હોય તો એને દેહાભિમાન હોય.
ક્યાંથી આવ્યું એને?
હે
કારણ દેહાભિમાન વગર એને સનકાદિકનું ઓલું કે કેમ કર્યું અપમાન?
હા, એટલે શક્તિ જાજી હોવી એનો અર્થ કઈ એવો નથી કે એને દેહાભિમાન વયું ગયો. શક્તિ જાજી હોય તો જાજી, મોટા મોટું, નાના નાનું. કીડીને દેહાભિમાન હોય એ સમજે કે દેહ હું ઓલું,
સમજે નહીં તો હોય તો ખરું,
એને ઓલા ધામમાં ધામના દરવાજે બેઠા હોય એને તો ખબર ન હોય કે દેહાભિમાન કોને કહેવાય.
એને ખબર હોય.
તો તોય હોય, બખેડો થાય ને દેહાભિમાન હોય. બખેડાનું મૂળ દેહાભિમાન છે. અનાત્માની વાસના.
તો આ ભગવાનના ધામમાં એને દેહભાવ છે તો ત્યાં ગયા કઈ રીતે?
દરવાજે રાખ્યા હતા
કારણ કે ત્યાં ગોલોકમાં બખેડો છે થયો,
એટલે દરવાજે રાખ્યા હતા, પણ કારણ શરીરમાં મોટા સંતોએ કીધું ને, કારણ શરીર નહોતું બળ્યું. સ્વામિનારાયણ ભગવાને જ કારણ શરીર બાળ્યું, બીજા કોઈ કારણ શરીર બળે એવું નહીં. ગુણ ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં લખ્યું કે ઓલા ઉંદરડા ફાટ્યા, ઉંદરડા બધા સારું વરસ એના માટે આવી જાય ક્યાંક, એટલે બધા જમાવટ. પછી એની સભા થઈ કે આપણે આ વખતે સારું વરસ છે તો દુશ્મનો ઉપર ચડાઈ કરી અને એનું ઠેકાણું જ કરી દઈ, એટલે પછી આપણે બીજું મોડું વરસ હોય તે વાંધો ન આવે. તો કે આપણા મેઇન દુશ્મન કોણ? કોણ? હે મીંદડી, મીંદડા. એક જ મીંદડી થોડી હોય. મેઇન દુશ્મન આપણા બિલાડા છે.
મીંદડા બધા
તો એને એની ઉપર આપણે હલ્લો કરીએ. તો બધા જાજા હતા તો હવને ટીમ વર્ક કરો
પ્લાન.
અને પ્લાનિંગ કરો કોણ ક્યાં હલ્લો કરશે. તો ઓલો કે હું પૂંછડા ઉપર હલ્લો કરું.
સીધો કોઈક બહુ ઉત્સાહી છે બ્રહ્મસ્વામીની ઘોડે, તો કે આપણે પૂંછડા ઉપર હાલો કરી, તો કે કોઈ કે કાન, કોઈ કે આપણે પેટ, પગ, મોઢા ઉપર હાલો કરવાનું કોઈ નામ નથી. એ કઈ તૈયાર ન થયો. એટલા બધા હતા તો સો જણા હતી, તોય સો કરતા વધારે છે. જમાવટ હોય ત્યારે તો બધા બહુ ભેળા થાય, નો જમાવટ હોય ત્યારે બધા વીખી વીખાઈ જાય. એટલે કોઈ ન લીધું એવું સ્વામીની વાત લઈ. એટલે કારણ શરીર અરે કોઈએ બખેડો કર્યો નથી, એટલે કારણ શરીર રહી ગયું છે. સ્વામિનારાયણ ભગવાને વર્તમાન લાવ્યા અને બીજા કોઈ અવતારે વર્તમાન ન લાવ્યા, તો એનું કારણ શું એમ? કારણ શરીર બખેડો કોઈ કર્યો નથી. અને સ્વામિનારાયણ ભગવાને કારણ શરીરને સંસેડ્યું. એટલે એટલે મહારાજે આ મુક્તાનંદ સ્વામી પ્રશ્ન એનો એવો આમ ગર્ભિત એવો અર્થ હોય કે અનાત્માની વાસના છે એ જીવને જબરામાં જબરી છે. અનાત્મા એટલે દેહ, અને એની હારે બધી ચોટેલી છે. આપણને અનાત્માની વાત એ કોઈ કેવો છોડતી નથી. આ દેહા દેહ દેહાભિમાન છે એ તો બ્રહ્મહત્યા વળગી છે, એટલે એ કોઈ વાતે જાય નહીં. અને જાય કેમ કે ઇન્દ્રને બ્રહ્મહત્યા એક ઓલો માર્યો ઓલાને, શું નામ એનું?
વિશ્વજીત. વિશ્વજીત વિશ્વજીત
વિશ્વ હે વિશ્વજીત તો યજ્ઞ હતો, વિશ્વરૂપ, વિશ્વરૂપને માર્યો
હા, વિશ્વરૂપ વિશ્વરૂપ.
એટલે એને ચાર બ્રહ્મહત્યા લાગી, ગોરની, બ્રાહ્મણની, પુરોહિતની, એ બધી લાગી.
ગુરુની ગુરુની ગુરુ હોત.
હે ગુરુની, આ ગુરુ હોતે હતા તે વાહે વાહે ફરે, ક્યાંય જાય નહીં. સ્વર્ગમાં જાય તો ન્યા જાય ને ન્યા જાય તો ન્યા જાય, વાહે વાહે ફરતી હતી. એટલે કે તારો ભાઈ વામનજી છે તે એને એનો આશરો કરતો જાય. હવે વામનજી ની ઇન્દ્ર ક્યાં? ઇન્દ્ર તો મોટો ભાઈ છે, વામનજી તો ઉપેન્દ્ર કહેવાય છે ને, ઉપેન્દ્ર એટલે નાના એમ.
ના ના
તે કે એને એનો આશરો મારે કરવાનો એમ. એટલે કે આ કઈ તો કરી જોયું એટલે ઓલી વહી ગઈ એમ. એટલે ઉપાસનાથી જાય એમ. મહિમાપૂર્વક સેવાથી દેહની વાસના જાય છે એવું શાસ્ત્રોનું સર્વે કરે બધા તો ખ્યાલ આવે. અને ગીતામાં ભગવાને એટલા માટે નિષ્કામ કર્મયોગ કીધો. નિષ્કામ કાલે આત્માની વિનતી, નિષ્કામ કર્મયોગ એટલે આ ઓલું મહાત્મા જ્ઞાન યુક્ત સેવા એમ, પણ કઈ આશા નહીં રાખવાની, સ્વાર્થ નહીં રાખવાનો, કેવળ રાજી કરવા માટે જ નિષ્કામ ભાવની સેવા થતી હોય મારે, તો એનાથી એ જે દેહની વાસના તોડાવે છે એવું બીજું કોઈ તોડાવતું નથી.
ભગવાન રાજી,
મહિમા છે, સેવામાં મહિમા છે, એને એના લક્ષણો હું સાબિતી હું આપણે આગળ ચર્ચા થઈ જ ગઈ છે ને એમ.
શ્રદ્ધા, એને શ્રદ્ધા હોય, એમાં શ્રદ્ધા હોય, થાક ન લાગે, કંટાળો ન આવે, રસ લાંબો સમય સુધી રસ
એ કંટાળો ન આવે, થાક ન લાગે, રસ ટકી રે, લાંબો સમય હાલે, કોક મુકાવે તો વિઘ્ન આવે તો મૂકી ન દે, કોક મુકાવે એટલે તો ઠીક છે, પણ કોઈ વિઘ્ન આવે તો મૂકી દે નહીં.
મૂકી ન દે,
આ બધા મહિમાના પેલા એક્શન રિએક્શન છે, હે પરિણામો છે.
ઉત્સાહ પરિણામ મહિમા
એને કરીને એમ દેખાય કે એને મહિમા છે. આપણે બધા વાતો કરતા હોય છે એમ કે આ કોઠારી સ્વામીની એક ધારા બધા ઠેઠ જીવનના અંતિમ શ્વાસ સુધી કોઠારી સ્વામીની એ જ નહીં, મુક્તાનંદ સ્વામી અને બ્રહ્માનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી, નિષ્કુળાનંદ સ્વામી, આવા બધા મોટા હતા. ગોપાળાનંદ સ્વામી, એ બધા હતા. એણે શું કર્યું? છેલ્લા શ્વાસ સુધી મહારાજની સેવા કરી.
મહારાજની સેવા કરી.
છેલ્લા શ્વાસ સુધી આપણે ઘણી વખત વાત કરી છે. બ્રહ્માનંદ સ્વામી પોતાના બધા ઓલા કલમ ને એ હતું, એ દેવાનંદ સ્વામી એમના શિષ્ય હતા, તેમને આપી દીધું અને કે હવે મહારાજના ધામમાં જવું છે એવું મનમાં નક્કી કર્યું કે હવે મહારાજ તેડી જાય, મહારાજના ધામમાં જવું. તો મહારાજે રાતે દર્શન દીધા કે કલમ કેમ મૂકી દીધી? આ મેં દર્શન દીધા છે એનું ધ્યાનાષ્ટક બનાવો. કોઈકને ધ્યાન કરવું હોય તો ધ્યાનાષ્ટક બનાવો. તો કલમ પાછી મગાવી અને ધ્યાનાષ્ટક લીધા. ધ્યાનાષ્ટક બનાવ્યું એમ કે દેખત બળ ભાગ લાગ, પોત સરસ નવલ ભાગ, અંતર અનુરાગ, ધ્યાનાષ્ટક છે. અને મહારાજને મહારાજે ધામમાં ગયા પછી બ્રહ્માનંદ સ્વામીને દર્શન દીધા એનું છે.
એવું સરસ ધ્યાન અષ્ટક બહુ મજા આવે એવું છે. એટલે એ બનાવ્યું અને પછી મહારાજ તેડી ગયા. એટલે છેલ્લા શ્વાસ સુધી નિષ્કુળાનંદ સ્વામી એમ કીધું કે છેલ્લી છંદ, એ આ છેલ્લી છંદ છે ત્યાં સુધી. ગુણાતીતાનંદ સ્વામી એ તે ધામમાં ગયા. એ એ રાતે જ પધરામણી કરી દસ વાગે અને એક વાગે ધામમાં ગયા.
પધરામણી
હરિભગતને રાજી કર્યા. મુક્તાનંદ સ્વામી તો ધામમાં ગયા ત્યારે ઓલું ધર્માખ્યાન લખતા હતા, હાથ ઉભો રહી જાય, હાલે નહીં. એટલે નિત્યાનંદ સ્વામી કીધું કે લાવો હું કરી, ધામમાં ગયા. તો આનો મહિમા કહેવાય કે છેલ્લો શ્વાસ જાય તો ભગવાનની સેવા છૂટે નહીં, ભગવાનની સેવા ન છૂટે, સાધુની સેવા ન છૂટે, સત્સંગની સેવા ન છૂટે. તો એને અર્થ એવો થયો, માણસને હરખું થોડુંક આવી જાય તો મારા જેવો કોઈ નહીં, પૂજાવા મળે, નખરા કરવા મળે, બીજા ઢોંગ મળે કરવા. તો એનો અર્થ એવો છે કે એની સેવા તો હાથમાં મળી પણ મહાત્મા નથી, સેવાનું મહાત્મ્ય નથી.
મહાત્મ્ય નથી.
એવું માણસ ઢોંગ મળે કરવા કે દંભ મળે કરવા કે નખરા બીજા કરે કે પૂજાવાના બધા ઢોંગ મળે કરવા, તો એનો અર્થ એવો છે કે કાં મૂકી દે, કાં કઠણ પડે તો મૂકી દે. આ બધાએ મહાત્મની ગેરહાજરી સૂચવે છે. એક ધારું થાય. આનંદ સંતોએ કર્યું, નારાયણદાસ સ્વામીનું એવું હતું. નારાયણદાસ સ્વામી પેલા રાજકોટમાં હતા તો ઘનશ્યામ મહારાજ આગળ પ્રાર્થના કરી કે કઈ અશુભ વાસના તો હતી નહીં, પણ શુભ વાસના હતી એ આજે મૂકી, અને એમ કરીને ધામમાં ગયા. એટલે મહાત્મ્ય સહિત સેવા. પછી મહાત્મ મારે તો મહાત્મ કીધું છે એટલે મહાત્મ્ય સહિત નિશ્ચય હોય, મહાત્મ્ય સહિત ભક્તિ હોય. પણ મોટે ભાગે આ ઝાઝા સાધુઓ મહાત્મ્ય સહિત સેવાથી આ દેહની વાસના છે એ કોઈ વાતે જાય નહીં. અનાત્માની વાસના દેહમાં, અનાત્મામાં તો બધું આવી ગયું. આ બધા લોકમાં જે જે કાંઈ પદાર્થો છે એ બધા એક મહિમા સહિતની સેવા ન આવે જ્યાં સુધી, ત્યાં સુધી એ વાસના જાય નહીં, દેહ ભાવ જાય નહીં. દેહ ભાવ છે, દેહ ભાવની વાસના હોય છે. આપણામાં દેહ ભાવ છે એ ઘડીકે ઘડીકે આવીને ઊભો રહે એને.